તમારા રૂપિયાનો પાવર હે ને તમારી પાસે રાખજો, અમને રૂપિયા દેખાડતા નહીં. દેવા હોય ને તો પાંચસો ઉછીતા દે.
આજે બપોરે રોટલી ખાધી હતી, એ કેવી લાગી તમને?
તને રોટલી બનાવતા ન આવડતું હોય ને તો તારે રોટલી જ ન બનાવાય. હાવ બરેલી અને મીઠા વગરની હતી.
એ તમારા બાએ બનાવી હતી આવી હતી. અને બટેકાનું શાક ખાધું હતું, એ કેવું લાગ્યું તમને?
અરે શાકમાં કાંઈ ન ઘટે, મારા બાના હાથમાં મીઠાશ જ એટલી હે ને કે એક ફેરે શાક ખાવ ને એટલે મોજ જ આવે.
એ મેં બનાવ્યું હતું.
રોટલીમાં છે ને જરાક મજા નથી આવતી. તું મારી મમ્મી જેવી રોટલી નથી બનાવી શકતી?
હા, બનાવીએ ગુણ તમારા મમ્મી જેવી રોટલી.
તો કેમ નથી બનાવતી?
કેમ કે તમે તમારા પપ્પા જેવો લોટ નથી બાંધી દેતા એટલે.